પોલીસ સ્ટેશનમાં જાઓ, તાલુકા કચેરીમાં જાઓ, મામલતદાર જોડે જાઓ, પ્રાંત અધિકારી જોડે જાઓ અને કહેજો કાંતિભાઈને જિગ્નેશભાઈએ મોકલ્યા છે. અને ટણી કરે તો તરત મને ફોન કરજો. ટણી વાળાને વસૂલવા જ બેઠો છું હમણાં. આ ટણીઓ ફળીઓ કાઢી જ નાખવાની છે ગુજરાતમાંથી, બરાબર ને યુવાન મિત્રો? હે, પોલીસ સ્ટેશનમાં જાઓ, ટણી કરે કહેવાનું મારા બાપે બનાવ્યું છે પોલીસ સ્ટેશન, તે નહીં બનાવ્યું તું પાછા. ટીડી ઓફિસમાં જાઓ, કલેક્ટર ઓફિસમાં જાઓ, તમને લાગે કલેક્ટર ને એસપી બહુ મોટા સાહેબ, કશું નહીં, બધા નોકર છે, આપણા નોકર છે. એકલા નહીં જવાનું, ટોળું લઈને જવાનું. આ ભાઈ ઉપર હુમલો થાય અને હું 5 જણા લઈને પોલીસ સ્ટેશન જાઉં તો કોઈ ગાંઠે? અને 500 લોકોને લઈને જવું તો પીઆઈ તપાસ મૂકીને આવે, 5000 લોકોને લઈને જવું તો એસપી આવે, અને 50,000ની રેલી કરો તો ગૃહમંત્રીનો રેલો આવે. આમ એમ તો આવેલો જ છે, કાલ જવાબ આપીશું. તો
ગામમાં પાછા જ્યારે જશો ને, એટલે એક સરકારી અધિકારી તરીકે જ્યારે જશો ને, તો બધા જ લોકો તમને સાહેબ સાહેબ કહેવા માંડશે. પરંતુ એ સાહેબ સાહેબની વાતમાં આવીને જમીન ક્યારેય છોડતા નહીં. ભૂલતા નહીં કે આપણે એ જ ધરતી પરથી, એ જ માટીમાંથી મોટા બન્યા છે. આપણે સાહેબ શબ્દ માટે આ રાત દિવસ મહેનત નથી કરી. આપણે આ સરકારની અંદર સરકારી કોઈક ને કોઈક જવાબદારી પ્રાપ્ત થાય તે માટે તમે સૌ લોકોએ વરસ વરસ, બે બે, ત્રણ ત્રણ વર્ષથી રાત દિવસ જોયા વગર મહેનત કરી છે ને, તો આ મહેનતની સફળતાને લોકોના આશીર્વાદમાં કઈ રીતે બદલાય તે દિશામાં કામ કરજો. સાહેબ શબ્દની નજીક ખૂબ પડતા નહીં, અને જો પડશો તો ત્યારથી જ તમારું પતનની શરૂઆત થઈ જશે, એટલે એનાથી દૂર રહેવું. આ મારો અનુભવ છે ને હું તમને અનુભવ શેર કરું છું. અને જ્યારે તમે સરકારી નોકરીમાં જોડાયા છો તો એક વસ્તુની તૈયારી આજથી જ કરી લેજો, અને એ છે કે તમારા નાના નાના કામોની અંદર તમારા હજારો સાથીઓની વચ્ચે કોઈ એક સાથી જો નાની મોટી ભૂલ કરશે ને, તો સોશિયલ મીડિયાના જમાનામાં ચમકવા વાળા લોકો સરકારી કચેરીમાં આવીને એવી હલ્લા ગુલ્લા કરશે. અને તમારા માતા પિતાને બી કહેજો કે સોશિયલ મીડિયામાં સરકારી કચેરીઓ માટે, સરકારી કર્મચારીઓ માટે કોઈ એક જણ ભૂલ કરે તો લાખો લોકોને બદનામ કરવા વાળા લોકો તમારી કચેરી તક બી આવશે, એની બી તૈયારી આજથી જ રાખજો. કોઈ એક જણે નાની મોટી ભૂલ કરી તો ખૂબ ભણેલા પોતાની જાતને કહેતા, અનેક ડિગ્રીઓ જેની પાસે હોય, પરંતુ ડિગ્રી જોડે જોડે સમાજનું સંસ્કાર જેને ના મળ્યું હોય એવા અનેક લોકો તમારી કચેરી આવશે, અનેક લોકો તમારા પટ્ટા ઉતારી લેવાની બી વાત કરશે, અનેક લોકો તમારી નોકરીઓમાંથી બી નિકાલ લેવાની વાત કરશે. પરંતુ ગાંધીજીએ જે કહેલું ને યાદ રાખજો આપણી યથાશક્તિ આપણે મહેનત ચાલુ રાખવાની છે. તમે સારું કામ કરશો એટલે આ પ્રકારના લોકો તમારી સામે આવશે, પણ એ તૈયારી જોડે આજથી આપણે કામે લાગવાનું છે. અને એ જે સામને આવવાના લોકો છે તેમાં જનપ્રતિનિધિઓ બી ક્યાંક ક્યાંક આવી શકે છે, તેમનાથી બી ચિંતા કરવાની આપણે જરૂર નથી. હિંમતથી સમાજ માટે વધુમાં વધુ જે કામ થાય તે કામગીરી કરવાની દિશામાં તમે સૌ લોકો આજથી મક્કમતાથી આગળ વધવાનો વિચાર જોડે કામગીરીને શરૂઆત કરજો, એવી જ હું.
પરસેવો આપણો, મજૂરી આપણી, પેદા આપણે કરીએ, ઈંટોના ભઠ્ઠામાં આપણે, ચણતર પ્લાસ્ટરની સાઈટમાં આપણે, ખેતરોમાં આપણે, બધું જ પેદા આપણે કરીએ તો પછી ગુજરાતના માલિક બી આપણે, આ દેશના માલિક બી આપણે. લૂંટવાવાળા કેટલા છે? આ અદાણી ને અંબાણી ને બધા તો 1000, 2000, 5000, 10,000, લાખ. જનતા તો 6.5 કરોડ. બધી જનતા એક થઈ જાઓ, બધા ગરીબોનો સરવાળો કરો, દલિતોનો, આદિવાસીનો, ઓબીસીનો, તો કેટલી મોટી આપણી શક્તિ. પણ શું વચ્ચે પોલીસને મોકલે, વચ્ચે રેડ કરાવે. પોલીસથી ડરવાનું નહીં, એ બધા આપણા ભાઈઓ જ છે. એ કઈ કરોડપતિના દીકરા નથી આ બધા કોન્સ્ટેબલો, એ આપણામાંથી જ નીકળેલા છે. એમને એમનો સાહેબ કેટલા આવવું પડે. બાકી પોલીસ, તમે આટલા લોકો છે, તમને આટલા લોકોને પાલનપુરની જેલમાં રાખવાની જગ્યા છે? આ આખું દાંતા અમીરગઢ છૂટે તો આખું વાવ, થરાદ, સુઈગામ, વડગામ, પાલનપુર, ઓહો હો, આ બધી વસ્તી તૂટી પડે તો બધા દોડતા થઈ જાય કે ના થઈ જાય? એમનું આવે એટલે ચણું ના આવે, ચણા ઉપરના ફોતરા જેટલું ના આવે. આવે તો ચલો મારી વાત પૂરી કરું છું. તાકાતથી નારો લગાવો, બે હાથ ઊંચા કરીને. કોંગ્રેસ પાર્ટી, કોંગ્રેસ પાર્ટી, જય આદિવાસી. હું કહીશ એક તીર એક કમાન, તમારે કહેવાનું આદિવાસી એક સમાન. એક તીર એક કમાન. આવું નહીં, દેશી કુકડો ખાધેલો તો કેવું બોલે. એક તીર એક કમાન, એક તીર એક કમાન. લડીશું, જીતીશું અને બધા સાથે મળીને સરસ કરીશું અને મસ્ત ટકાટક કોંગ્રેસ પાર્ટી આવે એવું કરો. ખૂબ ખૂબ આભાર.